વડોદરાના દીપક ફાઉન્ડેશન દ્વારા 100 દિવસના ટીબી અભિયાન અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં ટ્યુબરક્લોસિસ એટલે કે ટીબીના રોગોની તપાસ અને સારવાર માટે મોબાઈલ વાન દ્વારા વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ અભિયાનના ભાગરૂપે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરા હેઠળ તાતીથૈયા સબ સેન્ટર ખાતે ગુરુવારે આરોગ્ય માટે એક પગલું આગળ, ટીબી મુક્ત ભારત તરફ શીર્ષક હેઠળ નિઃશુલ્ક આરોગ્ય નિદાન કેમ્પ યોજાયો. વરસાદી વાતાવરણ હોવા છતાં health workers, MPHW, FHW, ASHA worker, field સ્ટાફની અથાગ મહેનતને કારણે મોટી સંખ્યામાં લાભાર્થીઓને કેમ્પમાં લાવવામાં સફળતા મળી છે. આ કેમ્પમાં છાતીનો X-ray, HIV test, sugar test, CBC report અને આંખોની તપાસ જેવી આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત લાભાર્થીઓને વિનામૂલ્યે દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું. કેમ્પ દરમિયાન તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના મેડિકલ ઓફિસર ડોક્ટર સચિન પટેલ દ્વારા સ્થળની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
મારું નામ દીપક પંડ્યા છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરા એમપીએચડબલ્યુ. આજ રોજ પલસાણા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરામાં તાતીથૈયા વિસ્તારમાં ગ્રામ પંચાયત સરપંચશ્રી તરફથી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર તરફથી એક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ટીબી મુક્ત ગ્રામ પંચાયતના અંતર્ગત આજે આ કેમ્પનું આયોજન કરેલ છે કે જેની અંદર તમામ લાભાર્થીઓને ફ્રીમાં એક્સરેની સુવિધા કરવામાં આવે છે. એક્સરે પાડી આપવામાં આવશે, તેમજ ડાયાબિટીસની તપાસ પણ કરી આપવામાં આવશે. ઉપરાંત સગર્ભા બહેનો છે તે એમની માટે શુગર, એચબીની તપાસ પણ કરી આપવામાં આવશે. ઉપરાંત આંખની તપાસનું પણ અહીંયા ખાસ આયોજન કરવામાં આવેલ છે.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.